નમસ્કાર, Navi Savarમાં આપનું સ્વાગત કરું છું. હું છું કિશન. સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં આજે વાત કરીશું સરપંચોની. ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનું વાતાવરણ છે, ત્યારે આજે વાત કરવી છે ગુજરાતના એવા બે શ્રેષ્ઠ સરપંચોની જેમણે ગામને મોડલ તરીકે આખા ભારતમાં નામના અપાવી. આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે છે લેખક અને પત્રકાર રમેશ તન્ના. રમેશભાઈ, આપનું સ્વાગત કરું છું.
ખૂબ ખૂબ આભાર આપનો કિશનભાઈ.
રમેશભાઈ, તમે તો 35-40 વર્ષથી તમારી પત્રકારની કારકિર્દી છે. રાજ્યમાં એવા ઘણા સરપંચોને મળવાનું થયું હશે. તમારી દ્રષ્ટિએ એવા કયા સરપંચો છે જે શ્રેષ્ઠ છે?
કિશનભાઈ, સરપંચો વિશે જ્યારે વાત કરવાની હોય ત્યારે આનંદ એટલા માટે થાય કારણ કે ભારત દેશમાં 7 લાખ ગામો છે અને ગુજરાતમાં 18,232 ગામો છે અને સત્તાનું મૂળ અને મુખ્ય પાયો તો ગામો છે. ગ્રામ સ્વરાજ એ જ સાચું સ્વરાજ છે. મારે બે સરપંચોની વાત કરવી છે. એ બે સરપંચોને હું શ્રેષ્ઠ સરપંચો ગણું છું. એમાંના એક સરપંચ છે હરદેવસિંહજી જાડેજા. Rajkot અને ભાવનગરની વચ્ચે એક ગામ આવેલું છે, એ ગામનું નામ છે Rajsamadhiyala.
બરાબર.
તો કેમ હું એમને શ્રેષ્ઠ સરપંચ ગણું છું એની વાત કરું. એ વખતે હું અમેરિકાથી એક અખબાર પ્રકાશિત થાય છે, Gujarat ટાઈમ્સ સાપ્તાહિક છે, એમાં હું પત્રકાર તરીકે ફરજ બજાવતો હતો અને મને કોઈકે માહિતી આપી કે આ સરપંચ છે એ જબરજસ્ત છે અને આખું ગામ એમણે આદર્શ ગામ બનાવી દીધું છે. એટલે હું તો તરત ત્યાં ઉપડી ગયો, Rajkot ગયો અમદાવાદથી અને Rajkot થી પછી Rajsamadhiyala ગયો અને આખો દિવસ લગભગ રોકાયો. એ ગામ મેં જોયું, હરદેવસિંહજીને મળેલો હું અને એમણે જે ચમત્કાર કર્યો તો એ સગી આંખે જોયો. તો સૌથી મહત્ત્વની વાત એ છે કે જે સરપંચ હોય કોઈ પણ ગામનો, એનામાં વિઝન હોવું જોઈએ. આ હરદેવસિંહજીનું જે વિઝન હતું કેટલું અદ્ભુત. એ કોઈક એવી સંજોગો બનેલા કે એમને પરાણે સરપંચ બનવું પડેલું. હવે સરપંચ બન્યા પછી એમણે વિચાર કર્યો કે હું મારા ગામને સુખી કેવી રીતે કરું. તો સૌથી પહેલું એમણે શોધી કાઢ્યું, કિશન, કેટલી મોટી વાત કે જો પાણીનું સુખ થશે તો આખું ગામ સુખી થશે.
બરાબર.
અને આ એ વખતની વાત છે જ્યારે ગુજરાતમાં ક્યાંય ચેક ડેમો નહોતા થયા. આ એ વખતની વાત છે જ્યારે ગુજરાતમાં નર્મદા યોજના નહોતી આવી. બહુ અરે સૌરાષ્ટ્રમાં તો પાણીની અત્યંત તકલીફ.
મોટાભાગના વિસ્તારો પાણીથી.
પાણી તમને પાણી વગર સૌરાષ્ટ્રની અને કચ્છની પ્રજા વલખા મારે.
એ જમાનાની વાત કરું છું કે 1987માં તો દુષ્કાળ પડ્યો સતત 3 વર્ષ, તો ટ્રેનથી સૌરાષ્ટ્રને પાણી આપવું પડેલું. ગુજરાતના ઇતિહાસમાં આવું પણ બનેલું છે. આ જે જે નવી સવારના લોકો આ વિડીયો જુએ છે એ એમને મારી વિનંતી છે કે જેટલા સરપંચો હોય ને એ સરપંચોને આ વિડીયો બતાવજો કે સરપંચમાં વિઝન કેવું હોવું જોઈએ. હરદેવસિંહજીએ શું વિચાર કર્યો ખબર છે? કે પાણીનું સુખ કેવી રીતે થાય? તો કે જો આપણે પાણીને રોકીએ તો પાણીનું સુખ થાય. તો ચોમાસામાં વરસાદ તો પડે છે પણ પાણી બધું જતું રહે છે, તો એ જે જતું રહે છે એ પાણીને કેવી રીતે રોકી શકાય? ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં. તો આ માણસ, હું સલામ કરું છું આ સરપંચને, રાજસબડિયાળાથી એ આવ્યા ahemdabadમાં અને ahemdabadમાં આવીને Isroમાં ગયા. Isro એ ભારતની સૌથી શ્રેષ્ઠ વૈજ્ઞાનિક સંસ્થા છે. Isroમાં જઈને એમણે Isroના વૈજ્ઞાનિકોને મળ્યા, હોદ્દેદારોને મળ્યા અને કહ્યું, એક સૌરાષ્ટ્રના એક ગામનો સરપંચ છું, મારો એક પ્રશ્ન છે, તમે મને મદદ કરી શકો? તમારી આ ટેકનોલોજી, આ તમારું સેટેલાઇટ જે આપણે ઉપર મૂક્યા છે ભારતે, એ મને મદદ કરી શકે? તો એમણે કહ્યું કે ચોક્કસ મદદ કરી શકે. તમારી સમસ્યા શું છે? તો કે અમારી સમસ્યા એ છે કે અમે પાણીને રોકી શકતા નથી. તો એમણે કહ્યું કે અમે તમને સેટેલાઇટ દ્વારા ફોટા પાડીને આંતરપ્રવાહમાં ક્યાં ક્યાં પાણી જઈ રહ્યું છે એ ચોક્કસ કહી શકીએ. એટલે Isro સંસ્થાએ મદદ કરી અને Rajsamadhiyala ગામમાં ક્યાં ક્યાં ચેકડેમ બાંધવામાં આવે તો પાણીને રોકી શકાય એના લોકેશન ફિક્સ કરી આપ્યા અને હરદેવસિંહજીએ એનો અમલ કર્યો, ચેકડેમ બાંધી દીધા.
તો પાણી રોકી ચેકડેમ બાંધી દીધા.
ગુજરાતમાં જે પાણીની ક્રાંતિ થઈ છે ને એમાં જે કેટલાક મહત્ત્વના નામો છે ને એ મહત્ત્વના નામોમાં ચોક્કસ આપણે હરદેવસિંહ જાડેજાનું નામ મૂકવું પડે. પહેલાં રાજસમઢિયાળામાં જળક્રાંતિ થઈ, એક આખું ભારત એ કામ જોવા ગયું, આખું ભારત, કારણ કે આખા સૌરાષ્ટ્રના ગામોમાં 100 ફૂટે, 200 ફૂટે કે 300 ફૂટે પણ તમને પાણી ના મળે. અને મેં પોતે પત્રકાર તરીકે હું ગયો હતો અને મેં જોયું હતું કે ગામનો કૂવો હતો ને એમાં રાંધવા વગરની ડોલથી તમે પાણી ભરી શકો, રાંધવાની જરૂર જ ના પડે, તમે ડોલ એમને એમ જઈ અને આમ કૂવામાંથી ભરી લો. આ ચમત્કાર વિજ્ઞાનને કારણે થયો, આ ચમત્કાર ટેકનોલોજીને કારણે થયો. જ્યાં જ્યાં એમને લાગ્યું કે આડ ડેમ, ચેક ડેમ બાંધવાના છે ત્યાં બાંધી દીધા, પાણી રોકાઈ ગયું.
રોકાણું.
રાજસમઢિયાળાનું પાણી રોકાઈ ગયું અને બધું પાણી ઉપર આવ્યું. પછી તો એનો મોટો લાભ લીધો મથુરભાઈ સવાણીએ. મથુરભાઈ સવાણી છે ને એ એમનું મૂળ ગામ છે ખોપાડા, એ એમને પદ્મશ્રી પણ મળ્યો છે અને અત્યારે તો સુરતમાં રહે છે.
Gujarat જે સુખી થયું છે એમાં સૌરાષ્ટ્ર જલધારા ટ્રસ્ટનું મોટું પ્રદાન છે અને એમાં વિઝન મથુરભાઈ સવાણીનું.
તો રમેશભાઈ, આજુબાજુના ગામડાઓએ પણ આ વિઝન અપનાવ્યું હોય છે.
બિલકુલ. પછી તો સૌરાષ્ટ્રના બધા ગામો, અને હરદેવસિંહ કંઈ એવા સ્વાર્થી કે સંકુચિત તો છે નહીં, બધાને સુખી કરવામાં માનનારા છે. તો બધા ખેડૂતોના ધાડે ધાડા આવે, બધા જ ગામોમાંથી આવે ને આ આખો પ્રયોગ જુએ અને બધાને એમ થાય કે આ પ્રયોગ અમે પણ કરીએ. અને એ બધાને તાલીમ આપી હરદેવસિંહજીએ, બધાને સમજાવ્યું અને બહુ જ ધીરજપૂર્વક આખો દિવસ હું અને મારી સાથે બીજા 2-3 લોકો હતા, તો અમને બહુ જ પ્રેમથી સમજાવ્યું હતું. સહેજ પણ કંટાળ્યા વગર, ધીરજ વગર. એ પોતે જ, અમે અગાઉથી ફોન કરીને કહ્યું હતું તો એ પોતે હાજર હતા અને આખો દિવસ અમારી સાથે પણ રહ્યા હતા. હવે બીજું એમણે જે કર્યું ને એ કેમ હું એમને શ્રેષ્ઠ સરપંચ કહું છું એની વાત કરું તમને. પહેલાં તો ટેકનોલોજીની મદદથી ગામમાં પાણીનું સુખ કર્યું. સાહેબ, એકલું પાણીનું સુખ થઈ જાય એટલે ગામ સુખી થઈ જાય એવું નથી. પછી તરત એમણે શિક્ષણ ઉપર નજર કરી તો શિક્ષણ એકદમ મજબૂત કર્યું. ગામની કોઈ વ્યક્તિ કે કોઈ બાળક એમ કે ને કે ભાઈ મારે નથી ભણવું તો એ નહીં ચાલે, ભાઈ ભણવું તો પડશે જ, ભણવાનું બધા માટે ફરજિયાત છે. અને કોઈ માતા પિતા એવું કહે કે ના ભાઈ અમારે તો આને ખેતરમાં કામે લગાડી દેવો છે કે ના ના ના, એવું ના ચાલે, ભણાવવાનું જ છે, શિક્ષણ અનિવાર્ય છે. અને શિક્ષણ પણ કેવું જબરજસ્ત ક્વોલિટીવાળું શિક્ષણ. એટલે આમાં આપણે ત્યાં તકલીફ શું છે ખબર છે કે બધા એમ માને છે કે ભાઈ શિક્ષણ એ તો આમનો વિષય છે, આપણા સરકારનો વિષય છે. એટલે આ એ વાત જ ખોટી છે. શિક્ષણ એ ગામનો વિષય છે. સરકાર તો તમને માળખું રચી આપે, શિક્ષકો આપે, પણ જો ગામ એમાં ઇન્વોલ્વ થઈ જાય અને શિક્ષણમાં ધ્યાન આપે, શિક્ષણનું સ્તર નીચે ન જતું રહે. અત્યારે ગુજરાતમાં શિક્ષણનું સ્તર, કિશન, પ્રાથમિક શિક્ષણનું સ્તર નીચે ગયું છે. એમાં જેટલી સરકાર જવાબદાર છે એના કરતાં વધારે જવાબદાર ગામના લોકો છે અને ગામના સરપંચો છે અને જવાબદાર બધા જ લોકો છે. એ લોકો જો જાગૃત હોય ને તો કશું નીચે જાય જ નહીં, બધું ઉપર જ આવે, જેમ Rajsamadhiyala માં આવ્યું એવી રીતે. અને એક છોકરાને મેં ત્યારે સવાલ પૂછેલો, હું સ્કૂલમાં ગયેલો એટલે અમસ્તો જ મેં પૂછેલો, મેં કીધું તું કયા ધોરણમાં ભણે છે અને તું, પછી મેં કીધું તું મોટો થઈને શું થવા માગે છે, તારો આદર્શ કોણ છે? એટલે આપણને એમ થાય કે ભાઈ કદાચ ગાંધીજી કે જવાહરલાલ નહેરુ કે કોઈ પણ એમ સરદાર પટેલ કે એવું કંઈક નામ મળશે. તો એ છોકરાએ મને એવું કહેલું કે મારે મોટા થઈને hardevsinh jadeja થવું છે, એવું કહેલું એણે, બોલો, કે મારે આવા થવું છે. તો એ ગામના લોકોના આદર્શ બની ગયા હતા બાળકોના.
પછી ત્યાં કેટલાક નિયમો કર્યા એ મને બહુ જ ગમેલા. એક તો વ્યસન નહીં, બીડી સિગારેટનું ધૂમપાન નહીં કરવાનું, એટલે દારૂની વાત તો દૂર દૂર સુધી, તમે Rajsamadhiyalaમાં રહેતા હોય તો દારૂ ના પી શકો. ત્રીજી ચોથી વસ્તુ હું તમને કહું કે મને જે બહુ જ ગમી હતી એ અંધશ્રદ્ધા, ભુવા, ડાકલા એ ગામમાં ના જોઈએ. સાહેબ, આ તો કેવી મોટી ક્રાંતિ કહેવાય. આજે પણ 2025માં પણ જો Gujarat સૌથી વધારે પીડાતું હોય તો ભુવાઓથી પીડાય છે.
અંધશ્રદ્ધા બાબત.
બહુ જ અંધશ્રદ્ધા છે ગુજરાતમાં. મને નવાઈ લાગે છે કે આવું કેમ છે? આટલું બધું વિજ્ઞાન આગળ વધી રહ્યું છે, આટલું બધું શિક્ષણ આગળ વધી રહ્યું છે, ટેકનોલોજી આગળ વધી રહી છે, અને છતાં પણ ગુજરાતમાં ભુવાઓનું રાજ ચાલે છે. પણ ભુવાઓ અને એમાં કેટલીક પર્ટિક્યુલર જ્ઞાતિઓમાં તો ડગલે ને પગલે લોકો ભુવાઓ પાસે દોડી જાય છે. તો કિશન, હરદેવસિંહ જાડેજાએ નિયમ કરેલો કે એવું નહીં ચાલે. એમણે ઘણા બધા નિયમો કરેલા. મને જે યાદ છે એ હું કહું કે જાહેરમાં અપશબ્દો નહીં બોલવાના, ગાળાગાળી નહીં કરી શકવાની, પર્યાવરણ તો કમ્પલસરી બધાએ વૃક્ષો વાવવાના અને વૃક્ષો સાચવવાના. એ ગામમાં અમે ગયા ત્યારે બે દુકાનોમાં હું ગયેલો અને અમે જોયું હતું કે તમે જાતે જ પૈસા મૂકીને વસ્તુ ખરીદી શકો. એટલો વિશ્વાસ. જરૂરી નથી કે વેપાર પેલો દુકાનદાર બેઠો જ હોય, એમાં ભાવ લખેલો હોય, ભાવ પ્રમાણે તમે પૈસા અંદર ગલ્લામાં મૂકી દો અને વસ્તુઓ લઈ લો. સીસીટીવી કેમેરા નહોતા ત્યારની વાત છે. અત્યારે તો સીસીટીવી કેમેરા હોય તો પણ કેવી તકલીફ છે. ફટાકડા નહીં ફોડવાના, પ્રદૂષણ થાય, ખોટો ખર્ચો શું કામ કરો છો? ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ ત્યાં હતો. પછી બીજી એક બહુ જ મહત્ત્વની વાત, એમણે જે નિયમ કર્યો હતો એ મને બહુ જ ગમ્યો હતો કિશન, કે ગામમાં કોઈ નવરું ના બેસવું જોઈએ. એટલે 18 વર્ષની ઉપરની દરેક વ્યક્તિએ કશુંક ને કશુંક કામ ફરજિયાત કરવાનું. હું ઘણીવાર રિપોર્ટિંગ કરવા ગામમાં જાઉં છું ને તો હું જોઉં છું કે મોટાભાગે બહેનો બધી સતત કામ કરતી હોય, એક મિનિટે નવરી ના પડતી હોય, અને મોટાભાગના પુરુષો પગ ઉપર પગ ચડાવીને કોઈ પાનના ગલ્લે બેઠા હોય ને કોઈ પેલું ઝાડ હોય તો ઝાડની નીચે બેઠા હોય ને ચોરામાં બેઠા હોય ને ગામ ગપાટા કરતા હોય. એકાદ વર્ષ પહેલાં હું કર્ણાટક અને મહારાષ્ટ્રમાં ટેક્સી લઈને ગયેલો, ત્યારે પણ આ દ્રશ્યો જોઈને હું બહુ જ દુઃખી થયેલો કે આપણો દેશ કેમ પછાત છે, કેમ આપણે વિકાસ નથી કરી શકતા, એના મૂળ અહીંયા પડેલા છે. તો આમણે તો નિયમ જ કર્યો કે ભાઈ એવું ચાલે નહીં હો ભાઈ, નવરા નહીં બેસી રહેવાનું. તમે નવરા બેસી રહો તો બીજાને બી નવરા બેસી રહેવાની ઈચ્છા થાય. આ ભગવાને કંઈ આપણને પૃથ્વી ઉપર કંઈ નવરા બેસી રહેવા માટે કોઈ બહાનું ના ચાલે કે અમારે અત્યારે ખેતી નથી ને આ તો કોઈ પણ કામ કરો, જેને કામ કરવું છે એને કામ મળી જ રહે. આ નિયમ કરેલો. બોલો, સલામ હરદેવસિંહજી તમને. તમે અમારો આ ટોક શો જોતા હોય તો હું તમને ખરેખર સલામ કરું છું કે તમે કેટલી દૂરંદેશી રાખીને આ બધા નિયમો બનાવેલા. પછી એક નિયમ એવો કરેલો કે વારસદાર હોય ને તો માતા પિતાને ફરજિયાત પૈસા આપવાના. એવું નહીં કે તમે માતા પિતાને ના રાખો ને માતા પિતાને ખાધા ખોરાકી ના આપો ને એવા બધા, એવું બધું નહીં ચાલે ભાઈ. એટલે આ જે દૂરંદેશી તમે જુઓ, સોલારનો પણ એ જમાનામાં એમણે ઉપયોગ કરવાનો પ્રયત્ન કરેલો અને ગામના બધા જ લોકો હળીમળીને રહે અને શાંતિથી રહે અને સક્રિય જીવન જીવે એવું હરદેવસિંહે એ વખતે કરેલું. વૃક્ષને નુકસાન નહીં કરવાનું અને કંઈક તમારે સંઘર્ષ થાય તો પોલીસ ફરિયાદ કરવાની છૂટ ખરી, પણ પહેલાં લોક અદાલતમાં જવાનું. લોક અદાલત હતી ત્યાં, પહેલાં લોક અદાલતમાં જાઓ, પછી તમને સંતોષ ના થાય તો તમે પોલીસમાં જાઓ. મતદાન ફરજિયાત કરવાનું. કોઈ વ્યક્તિ એવું કે ચૂંટણીમાં કે હું મતદાન નહીં કરું તો નહીં ચાલે ભાઈ. મતદાન તો બહુ મહત્ત્વનું છે લોકશાહીમાં. લોકશાહી દેશનો પ્રાણ છે, એ તો મતદાતા છે, મતદાન છે. તો પછી એક નિયમ એવો પણ હતો ત્યારે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાં કચરો ના કરી શકે, તો એ કચરો કરે તો એને દંડ થાય. બધા જુદા જુદા દંડ રજૂ કરેલા કે તમે આ કરો તો આટલો દંડ, 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા દંડ હતો. અને એને કારણે એ ગામ ખૂબ સુખી થયું. 1983માં એ સરપંચ બન્યા, પછી પાછા થોડોક વચ્ચે 2011માં પણ 2-3 વર્ષ સરપંચ બન્યા. અને આજે જ આ ટોક શો આપણે શૂટ કરવાના હતા એ પહેલાં મેં ફોન કરીને એમની જોડે વાત કરી, તો મેં પૂછ્યું કે અત્યારે તમે સરપંચ છો? મને આશા હતી કે એ જવાબ હામ જ આપશે અને એમણે હામ જ જવાબ આપ્યો. અત્યારે એ સરપંચ તરીકે છે. તો આ પણ એક કેટલી સારી વાત છે કે એ સરપંચ તરીકે હજી પણ થાક્યા વગર, અત્યારે તો એમને 75મું વર્ષ ચાલી રહ્યું છે, તો પણ એ પોતાના ગામ માટે કામ કરી રહ્યા છે. એટલે હરદેવસિંહને હું આદર્શ સરપંચ કિશનભાઈ એટલા માટે ગણું છું કે એ ગામડેથી દોડીને Isro માં આવ્યા અને આજે જે સૌરાષ્ટ્રમાં કચ્છમાં પાણીની ઓછી તકલીફ છે એ માત્ર નર્મદા યોજનાને કારણે ઓછી તકલીફ છે એવું મહેરબાની કરીને કોઈ ના માનતા. હજારો ચેક ડેમો થયા, એના મૂળ ત્યાં પડેલા છે અને એની શરૂઆત પછી તો મથુરભાઈનું નામ મેં કહ્યું, મનસુખભાઈ સુવાગિયા અને ઘણા બધા લોકો, અત્યારે હું થોડા નામો ભૂલી ગયો છું, એ બધાના કામો હું જોઈ આવ્યો હતો એ જમાનામાં પત્રકાર તરીકે. ઘણા બધા લોકોએ કર્યું, પણ hardevsinh jadeja પાયોનિયર, એ પહેલ કરનારા માણસ હતા, એટલે હું એમને સરપંચ ગણું છું. અને ગુજરાતના આવા શ્રેષ્ઠ સરપંચોના પુસ્તકો થવા જોઈએ અને એ પુસ્તકો ખરેખર બીજા સરપંચોએ વાંચવા જોઈએ અને એમાંથી પ્રેરણા લેવી જોઈએ. અને હું તો એવું કહું છું કે યુટ્યુબ ઉપર આવા જે શ્રેષ્ઠ સરપંચો છે ગુજરાતના એ બધાના આમ ટોકશો થવા જોઈએ અને જો એવા ટોકશો થાય તો અત્યારે જે ગામડાઓ તૂટી રહ્યા છે, ભાંગી રહ્યા છે, અનેક પ્રકારની સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે, લોકલ પોલિટિક્સ બધું બહુ વધી ગયું છે. ગાંધીનગર અને દિલ્હીમાં ના હોય એટલું પોલિટિક્સ ગામડામાં હોય એવું આપણને ઘણીવાર જોવા મળે.
ગામડામાં.
તો એ બધામાંથી જો આપણે બહાર આવવું હોય તો જે શ્રેષ્ઠ છે એને વધારે ને વધારે એનો પ્રસાર કરવો જોઈએ એવું મને લાગે છે.
તો રમેશભાઈ, હાલની સ્થિતિ શું છે એ ગામ રામ?
અત્યારે ગામ એટલું જ સરસ છે. મેં હરદેવસિંહને પૂછ્યું કે હું તો હમણાંથી તમારા ગામમાં આવ્યો નથી, તો મેં કીધું ગામ તો એવું ને એવું હશે. હવે એમણે જે જવાબ આપ્યો એ જ હું તને કહું. એમણે કહ્યું કે એ તો સમય થાય એમ એમાં તો વધારે પ્રગતિ થાય ને, એમાં અપગ્રેડ થાય બધું. આપણે કેમ બધું આ મોબાઈલ ફોન વાપરીએ છીએ, જુદી જુદી એપ વાપરીએ છીએ, તો એપમાં અમુક અમુક સમયે આ અપડેટ આવતું જ હોય છે.
થોડા થોડા દિવસે અપડેટ આવતું.
તમે આપણે કેમ ફટાક દેતું અપડેટ કરી લઈએ છીએ, એ વોટ્સઅપ હોય કે ગૂગલ પે હોય.
હા.
તો આ hardevsinh jadeja એમનું વિઝન જ આટલું બધું હતું. એ જમાનામાં જો એ માણસ Isro માં આવ્યો હોય તો અત્યારે પણ એ ગામ ખરેખર ઘણું સુખી છે અને બીજા બધા ગામોએ આજે પણ રાજસમઢિયાળામાંથી પ્રેરણા લેવી જોઈએ.
રમેશભાઈ, આ સિવાય કોઈ બીજા સરપંચ એવું બીજું કોઈ ગામ Gujarat નું?
બીજા એક સરપંચની વાત તો મારે નવી સવારના પ્રેક્ષકો માટે કરવી જ છે. એ સરપંચ પણ મને બહુ ગમે છે. એ સરપંચનું નામ છે હિમાંશુભાઈ પટેલ. આખા ભારતનું પહેલું smart village કોઈએ બનાવ્યું હોય તો એ હિમાંશુ પટેલે બનાવ્યું. Himanshu Patel, પુસરી નામનું ગામ છે ઉત્તર Gujarat માં, સાબરકાંઠા જિલ્લો. હિમાંશુભાઈ સરપંચની ચૂંટણી લડ્યા, એટલે રમતા રમતા હસતા હસતા સરપંચની ચૂંટણી લડ્યા. 2006ની વાત છે અને એ જીતી ગયા. હવે હિમાંશુભાઈ સાથે તો હું બહુ રહ્યો છું, આ એમના ગામમાં પણ 2-3 વાર ગયો છું પુસરીમાં તો. અને હિમાંશુભાઈએ જે મને વાત કરી હતી એ હું નવી સવારના પ્રેક્ષકો સાથે વહેંચું કે હું પહેલી વાર સરપંચ બન્યો અને પછી ગ્રામ પંચાયતના મકાનમાં ગયો સરપંચ તરીકે, તો તૂટેલું ફૂટેલું મકાન ને પતરાવાળી ઓફિસ હતી ને, તો કે હું ખુરશી પર બેસીને મેં શાંતિથી પહેલી વાર એ વિચાર કર્યો કે સરપંચ તરીકે મારે શું કરવું જોઈએ, હું શું કરીશ. દેવું હતું, પણ હિમાંશુભાઈએ નક્કી કર્યું કે હું મારા ગામને સુખી કરીશ. અને પછી તો એમણે ગામમાં એક પછી એક મોડર્ન, આજના જમાનાને અનુરૂપ બધી સુવિધાઓ ઊભી કરવાનું શરૂ કર્યું ગામડામાં જ.
ગામડામાં જ.
દાખલા તરીકે આપણે શહેરમાં રહેતા હોઈએ તો આપણા શહેરમાં ઇન્ટરનેટ હોય, ગામડામાં તો ના હોય.
હા,
તો એવું કે અમે કંઈક ગામડાના છીએ તો ગુનો કર્યો છે? અમારા ગામડામાં કેમ ઇન્ટરનેટની સુવિધા ના હોય? ગામડામાં સીસીટીવી કેમેરા કેમ ના હોય? આખા ગામમાં સીસીટીવી કેમેરા, આખા ગામમાં સરસ મજાના લાઉડ સ્પીકર, સવાર સાંજ સરસ મજાની આરતી ધૂન થાય. એમણે માળખાકીય સુવિધાઓ તો એટલી બધી સરસ કરી નાખી, વાઈફાઈ આપી દીધું આખા ગામમાં. પછી ગામનો બહુ જ ઝીણવટથી સર્વેક્ષણ કરાવડાવ્યું અને એમ્બ્યુલન્સ ઊભી કરી દીધી. આધુનિક સુવિધાઓ જે જે જોઈએ એ બધું જ કરી દીધું. એમણે સ્કૂલમાં મોબાઈલ એપ બનાવી દીધી. તમારું બાળક અત્યારે શું ભણી રહ્યું છે એ તમે જોઈ શકો, ઘરે બેઠા જોઈ શકો, તમે કોમ્યુનિકેશન કરી શકો. અને ખરેખર એમણે સરપંચ તરીકે આખા ગામમાં ટેકનોલોજી અને સમજણ, આ બહુ મહત્ત્વનું છે. આ ઘણીવાર ચિંતા થાય આપણને કે તમે ટેકનોલોજીનો બહુ જ ઉપયોગ કરો, ગામને સ્માર્ટ બનાવી નાખો. હવે ગામના લોકોની સમજણ જો બહુ વિકસિત ના થયેલી હોય તો ખરેખર નુકસાન થાય. અને આદર્શ ગામ કંઈ ખાલી સુવિધાઓથી નથી થઈ જતું, એના માટે તો તમારે ગામના લોકોની સમજણને ઉપર લાવવી પડે. સમજ બદલાય તો જ સમાજ બદલાય. તો હિમાંશુભાઈએ હાર્ડવેર અને સોફ્ટવેર બંનેમાં એકસાથે મુસરીમાં કામ કર્યું. એક બાજુ એ સુવિધાઓ ઊભી કરતા ગયા, શિક્ષણ, આરોગ્ય, ગામના રસ્તાઓ અદ્ભુત કરી નાખ્યા, સીસીટીવી કેમેરા લગાડી દીધા, ગામમાં વાઈફાઈ લાવી દીધી. પછી પાણીની સુવિધાઓ, એટલે પાણીની ક્વોલિટી પણ સુધારી એમણે. મિનરલ વોટરનો આખો પ્લાન્ટ નાખી દીધો ગામમાં જ, આખું ગામ મિનરલ વોટર પીવો.
ગામમાં અંદર.
અને પછી તો એવું થયું કે પ્લાન્ટ બહુ મોટો હતો તો એ આજુબાજુના ગામના લોકોને પણ પાણી હા રાહત ભાવે વેચવા માંડ્યા, રાહત ભાવે, કારણ કે વેપારી નહીં. એટલે એમણે દાખલા તરીકે બીજી થોડી વાત કરી લઉં તો એમણે સગવડ અને સમજણ, સગવડ પણ ઊભી કરી અને સમજણ પણ ઊભી કરી અને ગામનો વિકાસ કર્યો. ગામમાં ઘરે ઘરે નળ દ્વારા પાણી મળવા માંડ્યું, ગામના રસ્તાઓ સરસ કરી દીધા, ઘરે ઘરે શૌચાલય કરી દીધા. સરકારની યોજના હોય કે ના હોય એ શૌચાલયો કરી દીધા. ગામમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા કરી દીધી, સીસીટીવી કેમેરા લગાડી દીધા. એક પણ બાળક કુપોષિત નહીં ગામમાં. શાળામાં ડ્રોપ આઉટ રેશિયો 0. એકવાર બાળક ભણવા બેસે એટલે છેક સુધી ભણે જ. હિમાંશુભાઈએ એક વાત જે કરી હતી એ મારે ખાસ કહેવી છે કે હું 50 લાખ રૂપિયા કે 1 કરોડના ખર્ચે એક સરસ મજાનું શાળા માટેનું મકાન બનાવી દઉં, પણ જો શિક્ષણનું સ્તર હું ના સુધારી શકું તો પછી એનો કોઈ અર્થ નથી. બંને વસ્તુ મહત્ત્વની છે અને એ એમણે કરી બતાવી હતી. હિમાંશુભાઈને એવો વિચાર આવ્યો કે ભાઈ હું એકલું આ ગામ જ સુખી કરીને બેસી રહું તો ના ચાલે, મારે ભારતના તમામ ગામો સુખી કરવા જોઈએ. મને યાદ આવે જુગતરામ દવે અને નારાયણ દેસાઈ. નારાયણ દેસાઈ વેડછીમાં બેઠીને સરસ કામ કરતા હતા અને જુગતરામ દવે તો વેડછીનો વડલો તરીકે જાણીતા છે. નારાયણ દેસાઈએ વેડછી છોડી દીધું અને ભારતમાં નીકળી પડ્યા કામો કરવા માટે. ત્યારે જુગતરામ દવેએ એક બહુ સરસ શબ્દ પ્રયોગ કર્યો હતો કે એ પછી જો નારાયણ ભારતનું વેડછીકરણ કરવા માટે નીકળી ગયા, એવો શબ્દ પ્રયોગ એમણે કરેલો. એટલે હિમાંશુભાઈ તો આપણી ઓફિસમાં આવી ગયા છે, મિત્ર છે આપણા, અને એમણે એકવાર મેં હિમાંશુભાઈને એવું કહેલું કે જેમ નારાયણ દેસાઈ વેડછીકરણ કરવા નીકળી ગયા હતા એમ તમે આખા ભારતના ગામોનું પૂંસરીકરણ કરવા માટે નીકળી ગયા છો. તો નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન બન્યા અને એ તો આખી ટીમ બનાવવામાં માહેર છે, એટલે એમણે હિમાંશુભાઈને પકડ્યા કે ભાઈ તમારે માત્ર ગુજરાતમાં કામ નથી કરવાનું, તમારે આખા ભારતના ગામો માટે કામ કરવાનું છે. એનું પણ એક આખું જબરજસ્ત નેટવર્ક બન્યું હતું ને એમાં હિમાંશુભાઈને બહુ જ મહત્ત્વની જવાબદારી સોંપવામાં આવી હતી. હું તમને એક બહુ જ રસપ્રદ વાત કરું. એક CR Shah હતા આપણા ત્યાં, ચિનુભાઈ શાહ, એ બહુ જ મોટા આમ કંપની સેક્રેટરી હતા. એમની બહુ જ ઈચ્છા હતી કે ટેકનોલોજીની મદદથી કોઈએ ગામડાનો વિકાસ કર્યો હોય ને તો એમને એવોર્ડ આપવો, જીવન શિલ્પી એવોર્ડ એવું એમણે નામ પાડેલું. અને એમની તબિયત સારી નહોતી રહેતી, પણ આ બધું એવોર્ડની રાશિ, ધનરાશિ 51,000 રૂપિયા અને કોને એવોર્ડ આપવો એ બધું એ નક્કી કરીને ગયા હતા. અને પહેલો એવોર્ડ Himanshu પટેલને આપવો એવું પણ એ નક્કી કરીને પછી એમનું મૃત્યુ થયું હતું. મૃત્યુ પહેલાં એ નક્કી કરીને ગયા હતા કે પહેલો એવોર્ડ તો હિમાંશુ પટેલને જ આપવાનો. તો હિમાંશુભાઈ એવોર્ડ સ્વીકારવા માટે Gujarat વિશ્વકોશ ટ્રસ્ટમાં આવેલા અને હિમાંશુભાઈ પટેલનો પરિચય આપવાની તક મને મળેલી. તો મેં બધી આખી ભૂમિકા બાંધી અને એ વખતે કાર્યક્રમમાં મહેમાન તરીકે નિરમાના કરશનભાઈ પટેલ આવેલા. તો કરશનભાઈએ એક જે અદ્ભુત વાત કરી હતી એ મારે કહેવી છે. આમ તો એ બહુ ઓછું બોલે છે, કરશનભાઈ બહુ જ ઓછું બોલે છે, પણ એ એમને આ બધું સાંભળ્યું પછી એમને બોલવાની બહુ જ ઈચ્છા થઈ. પછી એમણે હિમાંશુભાઈને એવું કહેલું કે હિમાંશુભાઈ, તમે સરપંચ તરીકે આટલું સારું કામ કર્યું, ગામને ભારતનું smart village બનાવી દીધું, આટલી બધી સુવિધાઓ ઊભી કરી અને એ પણ તમે સરકારના પૈસે કર્યું, એ મને બહુ નવાઈ લાગે છે. તો તમે સરકાર પાસેથી આ બધા પૈસા કેવી રીતે લઈ આવ્યા એ અમને શીખવાડો ને. એ કે હું ગુજરાતના બધા સરપંચોને ભેગા કરું અને તમે માર્ગદર્શન આપો અને એ જે સમારંભ થાય એનો ખર્ચો નિરમા આપશે, એવું એમણે કરશનભાઈએ કહેલું.
રમેશભાઈ, એ વાત તો કરશનભાઈની સાચી કે કઈ રીતે સરકાર જોડેથી યોજનામાં પૈસા મેળવ્યા, તો હિમાંશુભાઈએ કઈ રીતે મેળવ્યા હતા?
હા, આ પ્રશ્ન મેં હિમાંશુભાઈને પૂછેલો કે તમે આ પૈસા કેવી રીતે લાવ્યા અલગ અલગ યોજનાઓના? તો એમણે જે મને જવાબ આપ્યો હતો ને એ બધા સરપંચો શાંતિથી સાંભળે એવી મારી ઈચ્છા છે. એમણે એવું કહ્યું હતું કે તમે યોજનાઓનો અભ્યાસ કરો અને તમારું પોતાની એક જરૂરિયાત પ્રમાણે પ્રપોઝલ તૈયાર કરો અને તમે જે તે વિભાગમાં જઈને એમને સમજાવો અધિકારીઓને, તમને યોજનાઓના પૈસા મળશે મળશે ને મળશે જ. હિમાંશુભાઈ કેટલા બધા રૂપિયા લઈ આવ્યા, કરોડો રૂપિયા લઈ આવ્યા. તો એ કરોડો રૂપિયા એ કંઈ રાજસ્થાન સરકાર પાસેથી કે મધ્યપ્રદેશની સરકાર પાસેથી કે મહારાષ્ટ્રની સરકાર પાસેથી તો લાવ્યા નહોતા, Gujarat સરકાર પાસેથી જ લાવ્યા હતા અને એ યોજનાઓના જ પૈસા હતા.
એમને કોઈ એક પણ પૈસો એમને વિશેષ રીતે આપવામાં નહોતો આવ્યો. તો એમની એક સરપંચ તરીકેની જાગૃતિ, સમજણ કે કઈ કઈ યોજનાઓ છે, એ યોજનાઓના માપદંડો શું છે, એ યોજનાઓની જરૂરિયાતો શું છે, મારા ગામમાં હું કઈ યોજના લાવી શકું. એટલે પહેલાં તો મોટાભાગના સરપંચોને કઈ યોજનાઓ હોય છે ને કિશનભાઈ એની ખબર જ નથી હોતી, બિલકુલ ખબર જ નથી હોતી.
જે પૂરેપૂરો એ ખ્યાલ જ.
સરકારની એટલી બધી નાની મોટી યોજનાઓ હોય છે કે એ બધી યોજનાઓ ખાલી તમે તમારા ગામમાં અમલમાં મૂકો ને તોય તમારે બીજું કશું કરવાની જરૂર જ નથી. એટલે હિમાંશુભાઈએ કંઈ ભ્રષ્ટાચાર કરીને કે સરકારી અધિકારીઓને પૈસા ખવડાવીને કે એ વખતે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા એમના નામનો ઉપયોગ કરીને બધી યોજનાઓ લાવ્યા હતા, એ વાત બિલકુલ ખોટી. એવું એમણે કર્યું જ નહોતું. એક જાગૃત સરપંચ તરીકે બધી યોજનાઓનો એમણે પૂરેપૂરો લાભ લીધો હતો. એટલે જો સરપંચો ધારે, હું એવું માનું છું કે ગામનો સરપંચ જો જાગૃત હોય, વિઝનરી હોય અને સેવા ભાવનાની ભાવનાવાળો હોય, એ પોતે જો એવું વિચારતો હોય કે હું સરપંચ બની ગયો છું, મારે રૂપિયા બનાવવા છે, સરકારની યોજનાઓમાંથી હું રૂપિયા બનાવું, તો કોઈ ગામ સુખી ના થાય. તમારી અંદરની ભાવના હોવી જોઈએ કે મારે ગામને સુખી કરવું છે. તો પૈસા એ ગુજરાતમાં કિશનભાઈ પ્રશ્ન છે જ નહીં. હવે Gujarat 2 પાંદડે, 4 પાંદડે, 7 પાંદડે, 10 પાંદડે થઈ ગયું છે. પૈસા આપણી પાસે છે. સરકારની યોજનાઓનો લાભ ગામના લોકોને કેવી રીતે અપાવવો એવું જો આપણે ગોઠવી શકીએ તો ખરેખર ઘણું મોટું કામ થઈ શકે એમ છે.
રમેશભાઈ, મને ખ્યાલ છે આ બંને સરપંચો વિશે તમે હજુ વિસ્તૃતમાં જણાવી શકો એમ છો, પરંતુ તમે ટૂંકા સમયમાં ખૂબ જ વિસ્તૃત માહિતી આપી અને જે સરપંચો પણ આ વિડીયો જોતા હશે એમને પણ ઘણી બધી માહિતી આમાંથી મળશે. વાત કરીએ સૌરાષ્ટ્રના એ સરપંચની, હરદેવસિંહની, તો એમણે સૌરાષ્ટ્ર માટે વિકાસના કાર્યો કર્યા અને બીજા સરપંચ હિમાંશુભાઈ, તેમણે ઉત્તર ગુજરાતને સંભાળ્યું અને એમાં વિકાસના કાર્યો કર્યા. તો આવનારી ચૂંટણીમાં પણ ઘણા એવા યુવા સરપંચો હશે, હાલ પણ ઘણા એવા યુવા સરપંચો હશે, પોતાનું વિઝનથી ગામને ઘણું બધું સુધારી શકે. તો આભાર રમેશભાઈ, આ વિસ્તૃત માહિતી આપવા બદલ.
આપનો પણ આભાર માનું છું કે આપણે આ એક ઉત્તમ અને સાર્થક ચર્ચા કરી શક્યા.